તોરણી સ્કૂલમાં ભણતી હતી અને તોરણી સ્કૂલના આચાર્ય એ બાળકીને લેવા ગયા, ત્યારબાદ બાળકી ગુમ થઈ ગઈ અને તપાસ કરતાં જાણવા મળ્યું કે એ જે બાળકીને લઈ જનાર પોતે આચાર્ય હતા, સ્કૂલના આચાર્ય. આચાર્ય એટલે પિતા તુલ્ય ગણાય અને એ પિતા તુલ્ય આચાર્ય ગોવિંદ નટ, એમણે એવું એ બાળકીને ગળું દબાવી કરપીણ હત્યા કરી. તો આજે અમે મામલતદારશ્રીને એ બાબતનું આવેદન આપ્યું છે અને અમારી સમાજની એવી માગણી છે કે નાની બાળકી, ફૂલ જેવી બાળકીને કરપીણ હત્યા કરનાર આ ગોવિંદ નટને ફાંસીની સજા થવી જોઈએ. સરકાર મોટી મોટી બૂમો પાડે છે કે દીકરી પઢાઓ, દીકરી બચાવો, તો આ એમનો નિયમ ક્યાં ગયો? આ એમનું ક્યાં ગયું? તો એના માટે અમે આવેદન આપ્યું છે, એને ફાંસીની સજા થવી જોઈએ અને અમે સમાજના સર્વે એને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. આજ અમારી માગણી છે, એને ઓછામાં ઓછી કોઈ પણ સજા ન ખપે, એને ફાંસી જ ખપે. અસ્તુ. જય સંવિધાન, જય જોહાર, જય ભીમ, જય આદિવાસી.
જય આદિવાસી.